અટારી-વાઘા બોર્ડર પર બીટિંગ રિટ્રીટ સમારોહ ફરી શરૂ, એકવીસ મેથી જનતા માટે ખુલ્લો મુકાયો. અટારી-વાઘા ચેકપોસ્ટ પર પ્રખ્યાત બીટિંગ રિટ્રીટ સમારોહ બાર દિવસના વિરામ પછી ફરી શરૂ થયો છે. આ સમારોહ વીસ મે બે હજાર પચીસના રોજ ફરી શરૂ થયો હતો, જે પહેલા સુરક્ષા ચિંતાઓને કારણે સ્થગિત કરવામાં આવ્યો હતો. સામાન્ય જનતા માટે આ સમારોહ એકવીસ મે બે હજાર પચીસમી ખુલ્લો રાખવામાં આવ્યો છે, જેથી લોકો આ દેશભક્તિપૂર્ણ કાર્યક્રમનો આનંદ માણી શકે. આ વખતે સમારોહમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો કરવામાં આવ્યા છે. ભારતીય બોર્ડર સિક્યુરિટી ફોર્સ અને પાકિસ્તાન રેન્જર્સ વચ્ચે પરંપરાગત હસ્તમિલાપ અને મીઠાઈઓની આપલે હવે થતી નથી. આ ઉપરાંત આંતરરાષ્ટ્રીય દરવાજા સમારોહ દરમિયાન બંધ રહે છે, જેથી બંને દેશોની સેનાઓ વચ્ચે સીધી સંપર્ક ટાળી શકાય. આ ફેરફારોનું મુખ્ય કારણ બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ સુરક્ષા વ્યવસ્થાઓને વધુ મજબૂત બનાવવાનો છે. આ હુમલાના જવાબમાં ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનના આતંકવાદી ઠેકાણાઓ પર હુમલા કર્યા હતા, જેના પરિણામે બંને દેશોની વચ્ચે તણાવ વધ્યો હતો. હાલમાં સમારોહમાં બીએસએફ જવાનો દ્વારા ઉર્જાવાન પરેડ અને દેશભક્તિપૂર્ણ નારાઓ સાથે કાર્યક્રમ યોજવામાં આવે છે. જો કે અગાઉની તુલનાએ દર્શકોની સંખ્યા ઓછી જોવા મળી રહી છે, પરંતુ આ કાર્યક્રમ ફરી શરૂ થવાથી સ્થાનિક લોકો અને પ્રવાસીઓમાં ઉત્સાહ જોવા મળ્યો છે.